આપણે જોયું કે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada દ્વારા Botad માર્કેટિંગ યાર્ડમાં કળદાને લઈ અને વિરોધ કરવામાં આવ્યો અને ત્યારબાદ Raju કરપડાની અટકાયત કરવામાં આવી હતી. અને આ વાતને લઈ અને Raju Karpada દ્વારા ફરી એકવાર Botadમાં જઈ અને ઉગ્ર વિરોધ કરવાની અને મહાપંચાયત યોજવાની વાત કરવામાં આવી છે. અને આ વાતને લઈ અને હવે માત્ર Raju Karpada નહીં પરંતુ એમની સાથે આમ આદમી પાર્ટીના બીજા નેતાઓ, વિસાવદરના ધારાસભ્ય Gopal Italia, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, આ તમામ લોકો જશે અને આ વાતનો જે છે આ વાતને લઈ અને ઉગ્ર વિરોધ કરવામાં આવશે એવી વાત કરવામાં આવી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે Raju કરપડાની અટકાયત કરવામાં આવી, ત્યારબાદ એમના દ્વારા જે ફેસબુક પર પણ લાઈવ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ Raju Karpada દ્વારા એવું કહેવામાં આવ્યું કે મારા ઘરની બહાર પોલીસ ગોઠવી દેવામાં આવી છે, મને પોલીસ દ્વારા ધમકી આપવામાં આવી રહી છે કે જો તમે ઘરની બહાર નીકળશો એટલે તરત તમારી ધરપકડ કરી લેવામાં આવશે એવી પણ વાત કરવામાં આવી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક આજે આમ આદમી પાર્ટીની Botadમાં મહાપંચાયત યોજાવાની છે અને આ પંચાયત યોજાવાની જ છે અને એની અંદર Raju Karpada દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હું પણ જઈશ અને આ મહાપંચાયતનો ભાગ બનીશ એવી પણ વાત કરવામાં આવી છે. આના પહેલા અનેક એવી અટકળો હતી કે Raju Karpada જે છે એમની ઘરની આગળ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, એમની અટકાયત કરવામાં આવી છે અને આ તમામ ઘટના બાદ ક્યાંક ને ક્યાંક આ મહાપંચાયત નહીં થાય એવી પણ વાત કરવામાં આવી હતી. પરંતુ હવે આ સમગ્ર બાબતે Raju Karpada દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે આ મહાપંચાયત પણ યોજાશે અને Raju Karpada પણ એની અંદર ભાગ લેશે. આ સમગ્ર બાબતે વધુમાં અમારા સહયોગી સાથે વાત કરતા Raju કરપડાએ શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
અત્યારે ખરેખર Botad માર્કેટિંગ યાર્ડની અંદર જેટલા પણ ખેડૂત છે Raju કરપડાની રાહ જોઈ રહ્યા છે, કારણ કે પરિસ્થિતિ અત્યારે એ થઈ રહી છે કે ઘણા બધા ખેડૂતોની અટકાયત કરવામાં આવી છે.
Botad માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો મારી રાહ જોઈ રહ્યા છે, હું એ ખેડૂતોને મળવાની રાહ જોઈ રહ્યો છું, પરંતુ ઘરની બહાર નીકળતાની સાથે પોલીસ અટકાયત કરવાની રાહ જોઈ રહી છે. વાત એ છે કે આવતીકાલે Botadની અંદર ખેડૂત મહાપંચાયત કરવાની છે, ડંકાની ચોટ પર કરવાની છે. ચાહે કાંઈ બી કરવું હોય પોલીસે એ તમામ પ્રયત્નો કરી લે. કાલે Raju Karpada Botadમાં આવશે, મહાપંચાયત કરશે. પોલીસને પોલીસનું કામ કરવાની છૂટ છે, પોલીસને ભાજપના નેતાના ખોળે બેસી જવાની છૂટ છે. Raju Karpada ખેડૂત પરિવારમાંથી આવે છે અને ખેડૂતના હક અધિકારની લડાઈ લડશે. Botadમાં કડદો બંધ કરાવવા માટે આવતીકાલે ફરી વખત હું Botad જવાનો છું. આજે મારે જવું છે, અહીંયા પોલીસ ઉભેલી મને જવા નથી દેતી, પણ હું ગમે તે રીતે આવતીકાલ પહોંચીશ એ નિર્ભયના માધ્યમથી મારા ખેડૂતોને આશ્વાસન આપું છું.
એક તરફ આખા ગુજરાતમાં વિસાવદરવાડીની વાત વહેતી થઈ, હવે બોટાદવાડી થશે એવી ક્યાંક વાત વહેતી થઈ છે કે ખેડૂતોને જો આ વસ્તુ નહીં મળે તો ક્યાંક હવે બોટાદવાડી કરીશું, એવા ઘણા બધા ખેડૂતો કહી રહ્યા છે.
આવનાર ટૂંક સમયની અંદર જો કડદાનું પરિણામ ના મળ્યું તો એક મહિનામાં તમને દરેક જગ્યાએ બોટાદ વાળી થશે આવું ખેડૂતો બોલતા દેખાશે. એટલું નહીં, દરેક જગ્યાએ હજારોની સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ આ સરકારની સામે મોરચો માંડશે, માર્કેટિંગ યાર્ડોની સામે મોરચો માંડશે અને ખરેખર ખેડૂત આક્રોશ સાથે કહે છે કે અમે બોટાદ વાળી તો કરીશું, બોટાદ વાળી થાય છે ત્યારે જ પછી પરિણામ વિસાવદર વાળી જેવું આવશે.
હાલ આ બોટાદ મામલે રાજકારણ પણ ગરમાયું છે અને આ બોટાદ મામલે હવે ક્યાંક ને ક્યાંક આજે આમ આદમી પાર્ટી દ્વારા મહાપંચાયત કરવામાં આવશે, આ વાતનો વિરોધ કરવામાં આવશે. Raju કરપડાની જે અટકાયત કરવામાં આવી હતી એ વાતનો પણ ઉગ્ર વિરોધ કરવામાં આવશે. Botad marketing yard માં જે કળદા પ્રથા ચાલી રહી છે, ઘણા લાંબા સમયથી આ વાતને લઈ અને પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. આપણે જોયું કે Raju Karpada દ્વારા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા અને એમની અટકાયત કરવામાં આવી અને હવે આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ જે છે, ગુજરાતના જે તમામ નેતાઓ છે એ બોટાદ જઈ રહ્યા છે. બોટાદમાં મહાપંચાયત થશે ત્યારે અહીંયા અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે કે શું પોલીસ દ્વારા ફરી એકવાર આવી જ કોઈ કાર્યવાહી કરવામાં આવશે? શું પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના તમામ નેતાઓની અટકાયત કરવામાં આવશે કે પછી આ વાતને લઈ અને એમને રોકવામાં આવશે? શું Raju Karpada ત્યાં પહોંચશે? આ તમામ સવાલોની વચ્ચે હવે અહીંયા મહાપંચાયત યોજાવાની વાત કરવામાં આવી છે અને આ મહાપંચાયત યોજાશે જ એવી પણ વાત કરવામાં આવી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.